જય શ્રી Krishna મિત્રો, હું Bhavika આપનું સ્વાગત કરું છું હરિદર્શન ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સામા પાંચમની કથા સાંભળીશું. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. ભાદરવા સુદ પાંચમની સામા પાંચમ કહે છે. સામાન્ય રીતે રજોદર્શન વખતે ભૂલે ચૂકે થતા દોષો નિવારવા માટે આ વ્રત લેવામાં આવે છે. વૈદર્ભ દેશ. આ દેશમાં એક પંડિતની પાઠશાળા. એ પંડિતનું નામ ઉત્તેજક પંડિત અને એક સદગુણી પત્ની, એનું નામ શાંતશીલા. એને એક દીકરો અને એક દીકરી. દીકરાનું નામ સુશીલ અને દીકરીનું નામ સુશીલા. દીકરો સુનીલ મોટો થયો એટલે એને ભણાવ્યો, ગણાવ્યો અને મોટો પંડિત બનાવ્યો. અને દીકરી મોટી થઈ ગઈ એટલે એને પરણાવીને સાસરે વળાવી. પરંતુ પુત્રી બિચારી કમનસીબ. સુનીલા બિચારી સાસરે ગઈ કે થોડા વખતને અંતરે તેના સાસુ, સસરા અને પતિ મરણ પામ્યા. સાસરીમાં કોઈ રહ્યું નહીં એટલે બિચારી સુનીલા ચોધાર આંસુએ રડતી પિયરમાં આવી. પિયરમાં આવ્યા પછી એક દિવસ પિતાની પાઠશાળામાં એક ઝાડની નીચે એ સૂતી હતી ત્યારે એના શરીરમાંથી પરુના રેલા માતા પિતાએ જોયા. પછી એના પંડિત પિતાએ સમાધિ લગાવીને જોયું તો માલુમ પડ્યું કે એની પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી અને તે રજસ્વલાને ધર્મ પાળતી ન હતી. ઉપરથી જે સામા પાંચમનું વ્રત કરતા એની ઠેકડી ઉડાવતી, આથી આ ભવમાં તેનું ફળ ભોગવી રહી છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણીને વાત કરી અને એની પુત્રીને સામા પાંચમનું વ્રત કરવાનું સૂચવ્યું. સુનીલાએ આ વ્રત કરવાનો નિર્ણય કર્યો. સુનીલાએ વ્રત કેમ કરવું એ બાબત એના પિતાને પૂછ્યું ત્યારે એના પિતાએ જવાબ આપતા કહ્યું, સામા પાંચમને ઋષિ પંચમી પણ કહે છે. ભાદરવા સુદ પાંચમને દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો કરવો, નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા, વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન કરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, ગૌતમ, કશ્યપ, જમદાગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને વશિષ્ઠનો સમાવેશ થાય છે. આ વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો, ફળો પણ લઈ શકાય અને કંદમૂળ પણ લઈ શકાય. જો વ્રત કરનાર ઉપવાસ કરે તો તે વધુ ઉત્તમ ગણાય છે. જો શુદ્ધ ભાવથી આ વ્રત કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળે છે. સુનીલાએ શુદ્ધ ભાવથી આ વ્રત કર્યું અને એના બધા દોષો નાશ પામ્યા.
જે સ્ત્રીઓ સાચા ભાવથી આ વ્રત કરે છે અને એને એ દિવસે ગુરુજનોની પૂજા કરે છે, એમને અજાણપણે થયેલા દોષો પણ બળીને ભસ્મ થઈ જાય છે અને સુખ શાંતિ સાંપડે છે. આવો છે સામા પાંચમ વ્રતનો પ્રભાવ. જય શ્રી Krishna. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે હરિદર્શન ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી Krishna.